17મી વખત ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા દાહોદ નગરની ચર્યાએ નીકળ્યા. દાહોદ શહેર ભગવાન જગન્નાથના ભક્તિમય માહોલમાં જોવા મળ્યું. દાહોદ શહેરમાં હનુમાન બજાર સ્થિત રણછોડરાય મંદિર ખાતેથી સવારે 8 વાગ્યે ભગવાન જગન્નાથજીની રથયાત્રાના પ્રસ્થાન પહેલા ભગવાન જગન્નાથજીની આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ મહાનુભાવો દ્વારા પહિંદ વિધિ કર્યા બાદ ભગવાન જગન્નાથની યાત્રા સવારે 9 કલાકે નગરચર્યાએ નીકળી હતી અને અનાજ માર્કેટથી પડાવ સર્કલ, કથિરિયા બજાર થઈ દૌલતગંજ બજારમાંથી રાધાકૃષ્ણ મંદિર ખાતે પહોંચી હતી. ત્યાં વિસામા અર્થે યાત્રા રોકાઈ હતી અને જ્યારે વિસામો પૂર્ણ થતાં ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જ્યારે દાહોદના રાજમાર્ગો ઉપર ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળતી હતી ત્યારે તેમાં જોડાયેલી અલગ અલગ પ્રકારની 26 જેટલી ઝાંખીઓએ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું, જેમાં કરાટેબાજો પણ અલગ અલગ પ્રકારે કરતબ કરતા જોવા મળ્યા હતા અને ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં દાહોદના ભક્તજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યાં જ્યાંથી ભગવાન જગન્નાથ નગરચર્યા કરવા માટે નીકળતા હતા ત્યાં ત્યાં ભક્તજનો તેમને આવકાર આપી વધાવતા જોવા મળ્યા હતા. અષાઢી બીજની રથયાત્રામાં દરેક જ્ઞાતિના અને દરેક વર્ગના લોકો શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા. ત્યારે જગન્નાથપુરી અને અમદાવાદની રથયાત્રાની જેમ જ દાહોદની રથયાત્રાનું પણ એટલું જ મહત્વ છે. દાહોદમાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીના દર્શન માટે સવારથી જ માર્ગોની બંને બાજુ ભક્તોની ભીડ જોવા મળી હતી અને નગરના માર્ગો જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠ્યા હતા. આ રથયાત્રામાં ઝાંખીઓ, અખાડાઓમાં ઘોડેસવાર, લંબુ, ડીજે, અખાડો, બેન્ડ, રંગોળી, આદિવાસી નૃત્ય, ચંદન તિલક, ઇસ્કોન મંડળ, દાનપાત્ર, કચ્છ ઘોડી, રાધાકૃષ્ણની ઝાંખી, મહાદેવ અઘોરી, હનુમાનજી અને વાનર, સીધી નૃત્ય, રામ ભગવાનની ઝાંખી, ગરુડ પર વિષ્ણુ ભગવાનની ઝાંખી, શહેનાઈ, મહિલા મંડળ, રથ, આભાર વિધિ, પ્રસાદ, છોડ વિતરણ સહિત ઝાંખીઓ, અખાડાઓ, સાધનો સાથે રથયાત્રામાં શહેરમાં નીકળી હતી. આ રથયાત્રા દાહોદ શહેરમાં આવેલા રણછોડરાયજી મંદિર સ્થિત હનુમાન બજાર ખાતેથી 17મી વખત ભવ્ય રથયાત્રા યોજવામાં આવી હતી, જેમાં સવારે હનુમાન બજારથી એપીએમસી ગેટ નંબર 1થી થઈને સરદાર ચોક, પડાવ સર્કલ, પીપળિયા હનુમાનજી મંદિર, ગાંધી ચોક થઈ બપોર બાદ દૌલતગંજ બજારથી ગૌશાળા રાધાકૃષ્ણ મંદિરે ભગવાનનો વિસામો લીધો હતો અને ત્યાં આરતી, મહાપ્રસાદી બાદ પુનઃ યાત્રા પ્રારંભ કરવામાં આવી હતી. ત્યારબાદ Gate number 2 market yard, Mandav road circle, Govindnagar Chowk, Thakkarbapa circle, Manek Chowk, Desaiwad, Janta Chowk, MG રોડથી નગરપાલિકા ચોક, હનુમાન બજાર થઈ સાંજના 6 કલાકે નિજ મંદિરે પરત ભગવાન જગન્નાથજીની રથયાત્રા ફરી હતી. રથયાત્રામાં જ્યાં જ્યાંથી નીકળી હતી રથયાત્રા, ત્યાંથી વિવિધ સમાજના લોકો દ્વારા ખાણીપીણીના સ્ટોલો સહિતના આયોજનો પણ કરવામાં આવ્યા હતા. શહેરના હિન્દુ સમાજમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ રથયાત્રામાં મહિલા મંડળના રાસ ગરબાએ વિશેષ આકર્ષણનું કેન્દ્ર પણ જમાવ્યું હતું. તો દર્શક મિત્રો, વિડીયોમાં હાલ આટલું જ. અમારી સાથે જોડાયેલા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી ચેનલને ફોલો કરો, લાઇક કરો અને અમારા સમાચારોને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો. ફરી મળીશું નવી નવી જાણકારીઓ સાથે. ધન્યવાદ.